સુરત શહેરમાં એમટી જરીવાલા માધ્યમિક શાળા તથા રામલાલ બગડીયા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરણ એક થી બાર અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું એમટી જરીવાલા માધ્યમિક શાળા અને રામલાલ બગડીયા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે ગરબા મહોત્સવનું આયોજન ધૂમધામથી કરવામાં આવ્યું હતું ભાગ હતો આ મહોત્સવ દરમિયાન શાળાના બંને માધ્યમના વિદ્યાર્થીઓ વચ્ચે ગરબાની રમઝટ સ્પર્ધા આયોજિત કરવામાં આવી હતી જેમાં વિદ્યાર્થીઓએ તેમની નૃત્ય કલા અને સંગીત પ્રતિની પ્રતિભાનું શાનદાર પ્રદર્શન કર્યું હતું નિર્ણાયક મંડળ દ્વારા મા અંબાના પર્વના અવસરે યોજાયેલ આ કાર્યક્રમમાં સમસ્ત ધર્મના વિદ્યાર્થીઓ એક સાથે ભાગ લઈને ધાર્મિક એકતા અને સામાજિક સમપ્રત્યયનો અનોખો સંદેશ આપ્યો છે આ પ્રકારના સાંસ્કૃતિક અમારી અમારી શાળામાં ગરબા સંસ્થા રામલાલ બગડિયા પ્રાથમિક વિભાગના અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમ અને માધ્યમિક અમારા એમટી ચરીવાળાના અંગ્રેજી તથા માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા ગરબા મહોત્સવમાં હર્ષભેર ભાગ લેવામાં આવ્યો સંસ્થાની અંદર ભણતા ધોરણ એક થી બાર ના બધા જ વિદ્યાર્થીઓ ખૂબ જ હર્ષભેર ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવે છે જેમાં અમારા વાલીના વાલી મંડળના સભ્યો પણ અમારી સાથે જોડાયા છે અને નિર્ણાયકો દ્વારા બેસ્ટ કોસ્ચ્યુમ બે સેક્શન તથા ઓવરઓલ પરફોર્મન્સ માટેના ઇનામો ઘોષિત કરવામાં આવ્યા છે માં આદ્ય શક્તિના આ પર્વ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓની એકતાના સુંદર દર્શન થયા છે અહીં જે કોઈ ગરબા મહોત્સવનું આયોજન થાય છે તેમાં જ્ઞાતિ કે કોઈ પણ જાતના ધર્મના ભેદભાવ વિના આયોજન થાય છે અને સૌ બાળકો ભેગા મળીને આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લેશે દર વર્ષે અમારી શાળામાં આ જ રીતે આ સાહિત્યપૂર્ણ કાર્યક્રમ નો આયોજન કરવામાં આવે છે કેમેરામેન અલમાઝ ખાન સાથે એઝાઝ શેખ ગુજરાત ન્યૂઝ સુરત